નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે ગણતરીના દિવસો બાદ ચોમાસાની વિધિવત શરૂઆત થવાની છે, ત્યારે અનેક જગ્યાઓ પર જર્જરિત મકાનો આવેલા છે Vadodara શહેરમાં. તો વાત કરીએ તો Vadodara શહેરના નવાપુરા વિસ્તારમાં આ તીન મૂર્તિ સોસાયટી છે. તીન મૂર્તિ સોસાયટીમાં અનેક મકાનો આવેલા છે. નિર્ભયતા શાખા સાથે ફાયર વિભાગ અને તંત્ર દ્વારા અનેક વખત નોટિસ આપવામાં આવી છે, તેમ છતાં પણ આ મકાન છે એ ધરાશય જોવા મળ્યું છે. ગતરોજ આ મકાન ધરાશય થયું હતું, તેનો અમુક ભાગ આ ધરાશય થયો છે. ત્યારે હવે જે ફાયર વિભાગ પણ ગતરોજ આવ્યું હતું, પોલીસ શાખા પણ આવી હતી. તંત્ર હવે આ મકાન ક્યારે ઉતારશે? કારણ કે અહીંના જે લોકો છે એ ભયના ઓઠા હેઠળ જીવી રહ્યા છે. જ્યાં દર્શક મિત્રો, વાત કરીએ તો Vadodara શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલી આ તીન મૂર્તિ સોસાયટી છે કે જ્યાં અનેક ઘરો આવેલા છે ને તેના પરિવારો ભયના ઓઠા હેઠળ આ જીવી રહ્યા છે. તેનું કારણ છે ગતરોજ આ સોસાયટીના જે અમુક ઘરો છે તેનો અમુક ભાગ ધરાશય થયો હતો અને ધરાશય થવાના કારણે લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો છે. હવે જોવાનું છે કે આ પરિસ્થિતિ, આ મકાન છે એ ક્યારે ઉતરશે. એના સ્થાનિક લોકો છે તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. પરંતુ ચોક્કસથી આ જો મકાનની વાત કરવામાં આવે તો સ્ટેબિલિટી જે રિપોર્ટ છે તે પણ અહીંયા આવી ગયો છે અને આ મકાન જર્જરિત હોવાનું પણ સામે આવી રહ્યું છે. એટલે હવે જે પ્રકારે આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો, આ દાદાની પણ પરિસ્થિતિ હાલ કયા પ્રકારની છે. હવે જે પ્રકારે પરિસ્થિતિ છે જોઈ શકો છો, અહીંયા ત્રણે ત્રણ ટાવર ત્રણ ટાવર આવેલા છે ને જે પ્રકારે આ મકાન આપ જોઈ શકો છો, મારા કેમેરામેન ગૌતમને કહીશ, જે પ્રકારના દ્રશ્યો આપણે સામે આવી રહ્યા છે, આ પ્રકારની પરિસ્થિતિ અહીંયા પરિસ્થિતિ સર્જાઈ રહેલી છે.
અમારી સોસાયટીના ઇન્ટરનલ જે ચાર પાંચ સભ્યો, પાંચ છ સભ્યો જે પણ છે, એ લોકો જો ઉતારવા તૈયાર ના હોય તો કાલે ઉઠીને અહીંયા કોઈ પણ હોનારત થાય એની બધી સમગ્ર જવાબદારી એ લોકોની રહેશે. અને જે તે સમયે જે પણ કાર્યવાહી થશે એમાં એ લોકો ફોલ્ટમાં
નિર્ભયતા શાખા સાથે Vadodara ફાયર વિભાગ પણ અહીંયા આવી ચૂક્યું છે, નોટિસ પણ પાઠવી ચૂક્યું છે, પરંતુ કેટલાક લોકોના કારણે આ મકાનો ઉતારી નહીં લેવામાં આવવાનું કારણ પણ સામે આવી રહ્યું છે.
નામ સાથે તમને આપવા તૈયાર પ્લસ આ સોસાયટીનો જે અમારો પાર્કિંગનો એરિયા છે એ પણ દબાણમાં છે.
સ્થાનિક લોકો અહીંયા પણ એકત્રિત થયા છે.
અમારું પાર્કિંગ નથી.
આ જે પ્રકારે પરિસ્થિતિ આપ જોઈ શકો છો, આ
મારી જોડે બે ગાડી છે તે છતાં મારાથી મારા ઘર નીચે ગાડી નથી પાર્ક થતી.
જી, ચોક્કસ.
આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો.
હાલ સ્થાનિક અહીંયા ઉપસ્થિત હતા, તેમની સાથે વાત કરીશું, પણ સમગ્ર જે મામલો છે તે આ નોટિસ પર છે.
મારા કેમેરામેનને કહીશ કે આ પરિસ્થિતિ
અત્યારે હાલ જોઈ શકાય તે પ્રમાણે આ જે નોટિસ છે તે અહીંયા ચપકાવવામાં આવી પંદર દિવસ અગાઉની આ નોટિસ
નોટિસ પણ પાઠવવામાં આવી છે અને
સ્ટ્રક્ચર સ્ટેબિલિટીમાં
છે, જેમાં ચોક્કસ
આ મકાન
લગભગ એક વર્ષ પહેલાનું આપી
સ્ટ્રક્ચર એટલે કે મજબૂતાઈ, આ
આપ જોઈ શકો છો,
દીધું છે.
બિલ્ડિંગની મજબૂતાઈ જે છે તે ચોક્કસથી
અહીંયા
વીએમસી ના જે એન્જિનિયર હોય એમનું એટેસ્ટેડ સર્ટિફાઈડ.
અહીંયા જોવા મળી રહી નથી. સ્થાનિકો પોતાની જાતે અહીંયાથી ખાલી થવા રવાના ખાલી કરવા માંગે છે, પણ અહીંયા રહેતા અન્ય જે લોકો છે તે
બધા તૈયાર જ છે.
અન્ય લોકોના લીધે જ આ પરિસ્થિતિ સર આપ જોઈ શકો છો જે પ્રકારે આ પરિસ્થિતિ આ
ખાલી નથી કરી રહ્યા. તેને લઈને
અહીંયા પગ મૂકો આટલા, આમથી જ પગ મૂકો.
આપ જોઈ શકો છો જે પ્રકારે આ આ જે પ્રકારે આ પરિસ્થિતિ જોઈ શકો છો, મારા કેમેરામેનને કહીશ કે આ પરિસ્થિતિ બતાવે, કારણ કે જે પ્રકારે આ સ્ટેબિલિટી રિપોર્ટ આવી ગયો છે, જર્જરિત હોવાનું પણ સામે આવી રહ્યું છે, નોટિસ પણ મળી ગઈ છે, તેમ છતાં પણ આ પરિસ્થિતિ જોઈ શકો છો. અહીંના લોકો ઘર ખાલી કરવા માંગી રહ્યા છે, પરંતુ અન્ય જે લોકો છે તે ખાલી ન કરતા અન્ય જે પરિવારો છે હવે ભયના ઓઠા હેઠળ જીવી રહ્યા છે. મકાન માલિક છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, આ કયું વિસ્તાર છે અને તે કઈ પરિસ્થિતિ?
આ તીન Murti society, R V Desai road, near S R P group number one. અહીં ગાડી આ પરિસ્થિતિ ઘણા વખતથી છે અને છેલ્લા બાર વર્ષ દોઢ વર્ષથી તો બધી મિટિંગો થાય છે, આ થાય છે, તે છે, પણ અમુક સભ્યોને લીધે શું છે કે ચોવીસમાંથી છ એવા છે કે અમે સંમત નથી નવા કન્સ્ટ્રક્શન.
એટલે એના લીધે આજે તમારે ભયના ઓઠા હેઠળ છે.
હા, જીવવાનું અમારે અત્યારે કાર ઉઠીને આ કાલે અમે બચી ગયા, કે અમે જો જતા આવતા હોત તો કોઈને કોઈ અને પડત તો મરી જ જાત. આ કેટલું બધું હેવી પડેલું છે.
હવે શું માનો છો, કોર્પોરેશન અહીંયા?
હવે કોર્પોરેશન આવીને હવે લીગલી કંઈક એક્શન લે અને બધાને કન્વિન્સ કરીને તૈયાર કરે તો અમે તો ખાલી કરવા ઓન the spot તૈયાર છે.
બિલકુલ, જે ઘરના સભ્ય છે તે તો કહી રહ્યા છે કે અમે તૈયાર છે, પરંતુ સોસાયટીના જે કેટલાક મેમ્બર છે તેના લીધે આ મકાનો ખાલી નથી. આપ જોઈ શકો છો, Vadodara મહાનગરપાલિકા નિર્ભયતા શાખા નોટિસ, જે કલમ છે બસો ચોસઠ મુજબ Vadodara મહાનગરપાલિકા સાહેબ Bombay Provisional Municipal Corporation Act ઓગણીસો ઓગણપચાસની કલમ સિક્સટી નાઇન અન્વયે આપેલા. આપ જોઈ શકો છો, તમામ લોકો તો ચોવીસમાંથી માત્ર છ લોકો જ અસહમત છે, એટલે તેના લીધે અન્ય લોકો છે એ ભયના ઓઠા હેઠળ જીવી રહ્યા છે. હવે જો આ પરિસ્થિતિ મોટી હોનારત થાય તો જવાબદાર કોણ? એટલે આ પ્રકારે પરિસ્થિતિ અહીંયા સર્જાય છે. આપ જોઈ શકો છો, અહીંયા પણ આ જે પ્રકારે મકાનના કેટલાક ભાગો આ એ બી ત્રણ ટાવર આવેલા છે. આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો, જે પ્રકારે આ અહીંયા પણ આ જે સ્ટેબિલિટી રિપોર્ટ આપવામાં આવ્યો હતો એ પણ જર્જરિત હોવાનું સામે આવ્યું. તેમ છતાં પણ સોસાયટીના કેટલાક લોકોના લીધે આ તમામ જે સભ્યો છે હવે ભયના ઓઠા હેઠળ જીવી રહ્યા છે. હવે ખરેખર પાલિકાએ આ ત્વરિતપણે આ મકાનો છે ઉતારી લેવા જોઈએ તેવી માંગ કરી રહ્યા છે અને ચોક્કસથી જે પ્રકારે આ પરિસ્થિતિ જોઈ શકો છો, ગઈકાલે આ પ્રકારની ઘટના અહીંયા સર્જાઈ છે કે આ તમામ જે ભાગ છે બહારનો ભાગ એ ધરાશયી થયો. હવે હવે આમાં કોઈને કોઈને વાગ્યું હોત તો જવાબદાર કોણ? એટલે પ્રકારના પ્રશ્નો અહીંયા ઉદ્ભવે છે. પરિસ્થિતિ આ તમારી સામે જ છે, કારણ કે હવે પાલિકા લીગલ એક્શન લે તેવી માંગ આ એના જે સ્થાનિકો કરી રહ્યા છે, પરંતુ સોસાયટીના જ અન્ય સભ્યોને લઈને જ આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ રહી છે, કારણ કે તેઓ ના પાડી રહ્યા છે અને આ મકાન નહીં ઉતર. હવે પાલિકામાં આ લોકો રજૂઆત કરી છે, રિપોર્ટ પણ આવી ચૂક્યો છે, પરંતુ જે પ્રકારે આ પરિસ્થિતિ છે, સોસાયટીના કેટલાક લોકોના લીધે જ આ તમામ જે ટાવર છે એ ખાલી નથી થતા. હવે તેઓ કહી રહ્યા છે કે પોલીસ એક્શન લે, ફાયર વિભાગ એક્શન લે અને પાલિકા પણ એક્શન લે, કારણ કે આ પરિસ્થિતિ એવી સર્જાય છે કે ભવિષ્યમાં મોટી હોનારત થશે તો જવાબદાર કોણ? કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.